સ્વાગત છે દોસ્તો આપ સૌની પોતાની YouTube channel Gujarat Khabar two point ઝીરોમાં. દરરોજના નવા નવા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને નવા નવા સમાચાર જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે સૌથી મોટી અને મહત્વપૂર્ણ માહિતી જાણીએ તો વરસાદ છોતરા કાઢશે, નવી આગાહી. દોસ્તો, ઉલ્લેખનીય છે કે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત સહિતના ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. તેમજ સપ્ટેમ્બરનો વરસાદ ખેડૂત ભાઈઓ માટે નુકસાનકારક સાબિત થઈ શકે તેવી શક્યતા છે. ગુજરાતમાં કેટલાક ભાગોમાં ચાર ઇંચ વરસાદની શક્યતા છે, જ્યારે બંગાળની ખાડીમાં સર્જાયેલ લો પ્રેશર અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અનુસાર ગુજરાતમાં આજથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદ પડી શકે છે અને અંબાલાલ પટેલે કહ્યું છે કે ઉત્તર ગુજરાતમાં બેથી ચાર ઇંચ વરસાદ થઈ શકે છે. આ સિવાય દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. તો ખાસ અને મોટા સમાચાર દોસ્તો આવી ગયા છે તમામ લોકો માટે. ત્યારબાદના મોટા સમાચાર આપસુની સામે આવી રહ્યા છે કે મોટો ઝટકો, વીજળી થશે મોંઘી. દેશભરમાં વીજળી વધુ થઈ શકે છે મોંઘી. વીજ કંપનીઓને નાણાં ચૂકવી દેવા માટે રાજ્યોને સુપ્રીમ કોર્ટ તરફથી અહેવાલ આપવામાં આવ્યો છે. દેશભરમાં વીજ કંપનીઓને એક પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયાનું દેવું ચૂકવવાનું બાકી હોવાના અહેવાલ સામે આવ્યા છે, જે બોજ વીજ કંપનીઓ છે તે ગ્રાહકો પર નાખશે. બાકી નાણાં ચાર વર્ષમાં પૂરા કરવાનો આદેશ છે તે આપવામાં આવ્યો છે. તો ખાસ અને મોટા સમાચાર છે દોસ્તો વીજ ગ્રાહકો માટે. ત્યારબાદના મોટા સમાચાર આપસુની સામે આવી રહ્યા છે કે સરકાર આપશે એક લાખ ભેટ. ગુજરાતના ખેડૂતોને મદદ કરવા માટે સરકાર ઘણી યોજનાઓ અમલમાં મૂકી રહી છે. આ શ્રેણીમાં ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખા યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને તેમના ખેતરોમાં અનાજના ગોદામ બનાવવા માટે સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. અગાઉ કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો રૂપિયા પંચોતેર હજાર સબસિડી તરીકે આપવામાં આવતા હતા, પરંતુ હવે તે વધારીને રૂપિયા એક લાખ છે તે કરવામાં આવ્યું છે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો તમામ ખેડૂતો માટે. ત્યારબાદના મોટા સમાચાર છે દોસ્તો કે નવો નિયમ લાયસન્સ આધાર આરસી વિશેનો. યુનિયન રોડ ટ્રાન્સપોર્ટ સેક્રેટરી ઉમાશંકરે જાહેરાત કરી છે કે ડ્રાઇવિંગ લાયસન્સ અને આરસી બુકમાં એડ્રેસ આધાર કાર્ડ મુજબ જ હોવું જરૂરી છે. ડ્રાઇવિંગ લાયસન્સ ધારકોએ પોતાનું નામ, સરનામું તથા મોબાઈલ નંબર અને અન્ય વિગતો આધાર કાર્ડની મુજબ કરાવવાનું રહેશે એવો નિયમ લાવવા સરકાર વિચારી રહી છે. સરકારનું કહેવું છે કે હાલમાં સરકાર પાસે રૂપિયા બાર હજાર કરોડના ઈ ચલણ એવા પડ્યા છે જેના નાણાં વાહન ધારકોએ ભર્યા નથી. આથી ગુનેગારોને કાબૂમાં રાખવા અને જે કસૂરવાર વાહન ધારકો નિર્ભયતાથી ફરે છે તેવા લોકોને પકડવા માટે આ નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. તો ખાસ અને મોટા સમાચાર છે દોસ્તો લાયસન્સ ધારકો માટે. ત્યારબાદના મોટા સમાચાર છે દોસ્તો આપ સૌની સામે કે ખેડૂતોની આવક વધારવા નવી યોજના. સરકાર ખેડૂતોની આવક વધારવા માટે ખાસ પહેલ પર કામ કરી રહી છે. સરકાર એવા મોડલ પર કામ કરી રહી છે જેનાથી ખેડૂતો તેમનો પાક સીધો ગ્રાહકોને વેચી શકે, જેનાથી વચેટિયાઓની ભૂમિકા છે તે ઓછી થઈ શકે. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે આ જાણકારી આપી છે અને જણાવ્યું છે કે પીટીઆઈના સમાચાર અનુસાર તેમણે ગયા રવિવારે પૂસામાં લગભગ ચારસો ખેડૂતો સાથે વાત કરતા આ વાત કહી હતી કે કેન્દ્રીય મંત્રીએ એક સત્તાવાર નિવેદનમાં કહ્યું હતું કે ફાર્મ ટુ કન્ઝ્યુમર મોડલ ખેડૂતોને મહત્તમ નફો મેળવવામાં મદદ કરશે. તો ખાસ અને મોટા સમાચાર છે દોસ્તો ખેડૂતો માટે. ત્યારબાદના મોટા સમાચાર આવી રહ્યા છે કે ગુજરાતમાં મળશે પાંચસોમાં ગેસ. ગુજરાતના વિધાનસભા કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપની સરકારનું શાસન છે. ભાજપ શાસિત અન્ય રાજ્યોમાં સરકાર પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપે છે, તો ગુજરાતમાં પણ પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે. આ સવાલનો જવાબ આપતા ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે જવાબ આપ્યો હતો કે ભીખુસિંહ પરમારે કહ્યું કે પાંચસોમાં ગેસ સિલિન્ડર આપવા સરકાર વિચારણા કરશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે કદાચ ગુજરાતમાં પણ ગેસ છે તે પાંચસો રૂપિયામાં મળી શકે તેવી સહાય ભવિષ્યમાં બહાર પાડવામાં આવી શકે તેમ છે. દોસ્તો, આ હતા આજના મોટા અને મહત્વના ખેડૂતો વિશેના સમાચાર. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ સમાચાર પસંદ આવ્યા હશે. જો પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી ચેનલ gujarat khabar two point ઝીરોને subscribe કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.